પોલીસ પ્રજાના દ્વારે પહોંચી કડોદરા પોલીસની પહેલ. મોહલ્લા મિટિંગ કરી લોકોમાં જાગૃતિ લાવવા, નિર્વિઘ્ને તહેવાર ઉજવવા અપીલ કરવામાં આવી. સુરત શહેરમાં થયેલા પથ્થરમારા બાદ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં તેની તકેદારીના ભાગરૂપે જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ આવનારા દિવસોમાં ગણેશ વિસર્જન અને ઈદ એ મિલાદના તહેવાર જિલ્લામાં સુલહ, શાંતિ અને ભાઈચારો રાખી ઉજવાય તે માટે કડોદરા જીઆઈડીસી પોલીસ દ્વારા પોલીસ પ્રજાના દ્વારે અંતર્ગત કડોદરા પોલીસ મથકના પીઆઈ ભાવિક શાહ, પીએસઆઈ જનકબેન મીર, પીએસઆઈ જી જે ચૌધરી તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ સાથે મંગળવારે રાત્રે પોતાના વિસ્તારમાં આવેલા ચલથાણ વિવેકાનંદ કોમ્પ્લેક્સ, ખોડલ ગ્રુપ, ખોડિયારનગર, ચલથાણ, કડોદરા એમ સ્ક્વેર, નીલમ હોટલ સામે, નેશનલ હાઈવે નંબર અડતાલીસ ખાતે મોહલ્લા મિટિંગ કરવામાં આવી હતી અને લોકોને સમજ આપવામાં આવી હતી કે કોઈ ઉશ્કેરણીજનક વાતાવરણ સર્જાય નહીં અને કોઈની ધાર્મિક લાગણી દુભાય નહીં તેની તકેદારી રાખી શાંતિપૂર્વક તહેવારોની ઉજવણી કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી હતી. તેમજ ગણેશ મંદિરના આયોજકો માટે જરૂરી સૂચના જેવી કે ગણેશ મંદિર ઉપર સીસીટીવી ફરજિયાત લગાવવા તેમજ ચોવીસ કલાક એક માણસ હાજર રાખવો, સ્થાપનાથી વિસર્જન દરમિયાન કોઈપણ જાતના વિવાદાસ્પદ તેમજ કોઈની લાગણી દુભાય તેવા ગીતો વગાડવા નહીં અને ડીજે રાખવાના હોય તો ડીજેવાળાની સંપૂર્ણ ડિટેલ પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવી, વિસર્જનના સ્થળ બાબતે પહેલેથી જ વેરીફાઈ કરી લેવું અને કોઈપણ પ્રતિબંધિત જગ્યા ઉપર ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવું નહીં. તેમજ આ સિવાય કોઈપણ પ્રકારના પ્રશ્ન હોય તો પોલીસ કંટ્રોલ રૂમ અથવા કડોદરા પોલીસ સ્ટેશન મોબાઈલ નંબર ચોરાણું બે અડસઠ એકતાલીસ એકસો ઉપર સંપર્ક કરવા જણાવ્યું છે.